હોળીના દિવસે વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં બેફામ કાર હંકારીને એક મહિલાનું મોત નિપજાવનાર હિટ એન્ડ રનના આરોપી રક્ષિત ચોરસિયાને સાથે રાખી પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું, જ્યાં ઘટના સ્થળે તેની પૂછપરછ કરવામાં આવી હતી. આરોપીનું ચુસ્ત પોલીસ બંદોબસ્તમાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
હાલમાં અમે લોકોએ આરોપીને ગઈકાલે નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કરેલા છે. રિમાન્ડના મુદ્દા અંતર્ગત અમે આજે તપાસ કરી રહ્યા છીએ. આરોપી ક્યાં ગયેલા હતા, કોને કોને મળેલા હતા અને આખા રસ્તા પરના ફૂટેજીસ અમે કલેક્ટ કરેલા છે અને હાલમાં અમારી તપાસ ચાલુ. તમામ જે આરોપીઓ છે બધાના બ્લડ સેમ્પલ લેવામાં આવેલા છે અને બ્લડ સેમ્પલને ફોરેન્સિક લેબોરેટરીમાં મોકલેલા છે અને રિપોર્ટ્સની આપણે રાહ જોઈ રહ્યા છીએ અને રિપોર્ટ આવ્યા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે. રૂટીન મુજબ જે કાયદા મુજબ મેડિકલ કરવાનું છે અમે વારંવાર એવું મેડિકલ કરાવીએ છીએ.